વાત કરીએ મેષ રાશિની મિત્રો, અલય અક્ષર છે તો મેષ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? તો પરિવારના સહયોગથી તમારા કાર્ય સરળ બને તેવી સંભાવનાઓ દેખાય છે. માટે એકલા કામ ન કરતા, પરિવારને સાથે રાખજો. ક્યારેક ક્યારેક સલાહ સૂચન લેવા જેવા હોય તો લેજો, કારણ કે કામનું છે. કારણ કે સમાજને કુટુંબમાં માન પણ વધે, સાથે સાથે સન્માન પણ સારું મળે, કોઈ લગ્ન પ્રસંગમાં જવાનો મોકો મળે, જૂના મિત્રોની મુલાકાત, મન તમારું પ્રસન્ન રહે, બધી જ વાતો સારી છે. નોકરી ધંધાની અંદર પણ સારી અનુકૂળતા દેખાય તેવા યોગ બની રહ્યા છે. મતલબ મેષ રાશિવાળા જાતકોને લીલા લહેર છે, સંકટ ચતુર્થી છે, ભાઈ ગણપતિ બાપાની મહેર છે. હવે વાત કરીએ વૃષભ રાશિની. બહુ અક્ષર છે તો જાતક વૃષભ રાશિના છે. હવે વૃષભ રાશિનો સ્વામી સામાન્ય રીતે શુક્ર છે. તો વૃષભ રાશિવાળા જાતકો માટે આજે આકસ્મિક ધન લાભની શક્યતાઓ પ્રબળ બની રહી છે. ગ્રહો ગોચરમાં પણ હોવા સારા જરૂરી છે. ધંધાની અંદર આર્થિક લાભની સંભાવનાઓ પણ મળે, સાથે સાથે સદ્ધરતા મળે. હા, વિદ્યાર્થીઓ માટે સંકટ ચોથ હોવાના કારણે આજે સમય ઉત્તમ દેખાઈ રહ્યો છે. કોઈ પણ કામકાજ કરવાનું, એપ્લિકેશન કરવાની હોય, પરદેશ જવા માટે કંઈક તૈયારી કરવાની હોય તો આજના દિવસથી ચાલુ કરી દેજો. પારિવારિક શાંતિ માટે પણ એમ કહેવાય છે કે આજના દિવસ માટે સારી સુખાકારીની પ્રાપ્તિ થાય, કારણ કે આજનો દિવસ તમારા માટે પણ શ્રેષ્ઠ છે. હવે વાત કરીએ મિથુન રાશિની. તો અક્ષર તો ક છ ગ છે મિથુન રાશિના, સ્વામી એનો બુધ છે. મતલબ આજના દિવસે ચંદ્રબળના આધારે ગોચરના ગ્રહણને ધ્યાનમાં રાખીએ તો આર્થિક સ્થિતિ તમારી મજબૂત બને તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. પરિવારની અંદર કોઈ સારા કામનું આયોજન થાય, કોઈ પણ કાર્ય અધૂરા હોય તો આજના દિવસ માટે પૂરા થાય તેવી શક્યતાઓ દેખાય છે. સંપત્તિ હોય, વાહન હોય, કંઈ ખરીદવાનું હોય તો આજનો યોગ પણ તમારો સારો બની રહ્યો છે. અગત્યના કાર્યની અંદર પણ સારી અનુકૂળતા આજના દિવસ માટે દેખાશે. તો આ થયું ફળ એ મિથુન રાશિના જાતકોનું. હવે કર્ક ચોથી રાશિની વાત કરીએ તો એ કર્ક રાશિ છે. કર્ક રાશિ એટલે ડ અને અ અક્ષર તમારા છે તો તમારી રાશિ કર્ક થઈ, સ્વામીનો ચંદ્રમા છે. મિત્રો, આજે કામકાજ તમારું સરળ બનશે, પણ ક્યારે સફળ બને? જ્યારે વડીલોના આશીર્વાદ મળે ત્યારે. પરિવારની અંદર એક વાતાવરણ છે થોડું આનંદમય વધારે રહેશે. આજે કોઈ પણ નવી વસ્તુઓ લાવવાની હોય, ખરીદવાની હોય તો સારા લાભની શક્યતાઓ દેખાય છે. સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિના યોગ પણ આજના દિવસ માટે સારા જણાઈ રહ્યા છે. સિંહ રાશિની જો વાત કરીએ તો મ અને ટ અક્ષર છે સિંહ રાશિના. કોઈ પણ નવું કામકાજ કરવાનું હોય તો એની શરૂઆતથી જ લાભની શક્યતાઓ પ્રબળ બની રહી છે આજે. મતલબ તમારો દિવસ આજે સારો છે. બીજું, પોતાની મહેનત ઉપર, પોતાના પરિશ્રમ ઉપર વિશેષ ધ્યાન આપો. બીજાના ભરોસે કામકાજ ઓછા કરો, કરવા જોઈએ પણ બીજાના ભરોસે ઓછા કરો. પ્રયાસ કરવાથી કાર્યમાં ચોક્કસ એક સારી સફળતા મળશે. જમીન, જાયદાદ, સંપત્તિને લગતા કામકાજ હોય, વડીલોની સલાહ ખાસ લેજો આવી બાબતોમાં, કારણ કે એકલા દોડશો તો કદાચ ક્યાંક કારણ વગરની ખોટી તકલીફો ન ઊભી થાય, પણ કોઈ વડીલોની સલાહ લેશો તો વધારે સારી સફળતાની તમને પ્રાપ્તિ થશે. વાત કરીએ કન્યા રાશિની. પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના. તમારી જાતને જો ઓળખો ને તો જ સારી સફળતાની પ્રાપ્તિ થશે. બીજાના ભરોસે કામકાજ ના કરો, તમારી પોતાની શક્તિને ઓળખો, તમારી પોતાની બુદ્ધિ, તમારી પોતાની આવડતને ઓળખો અને આવકના નવા દ્વાર ખુલે તેવા યોગ પણ બની રહ્યા છે આજે. સંતાનો માટે મહત્વના નિર્ણયો લઈ શકશો આજે જે લેવાના છે તે. પારિવારિક જીવનની વાત કરવામાં આવે તો આજના દિવસ માટે સારી શાંતિ જળવાય તેવા પણ યોગ બની રહ્યા છે. જય ગણેશ. હવે વાત કરીએ તુલા રાશિની. ર અને ત અક્ષર છે એવા તુલા રાશિવાળા જાતકોની આર્થિક સ્થિતિ આજના દિવસ માટે મજબૂત બને તેવા યોગ બની રહ્યા છે.
ધંધાની અંદર ધનલાભની સંભાવનાઓ પ્રબળ બને છે. મિત્રો અને પરિવારો દ્વારા ઉત્તમ સહયોગ પ્રાપ્ત થશે આજે. વિદ્યાર્થીઓ માટે અનુકૂળ સમય છે. સારામાં સારી અનુકૂળતા મળશે વિદ્યાર્થીઓને, જો ભણવું હોય તો ખૂબ જ સારો સમય છે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિ, જેના અક્ષર ન અને ય છે. કામકાજ કરીએ તો મિત્રો જવાબદારી તો ક્યારેક વધે ને, હે, પણ એમાંથી પાર ઉતરશો તમે. કામકાજમાં જવાબદારી વધશે આજે. વ્યાવસાયિક કોઈ પણ પ્રકારના નિર્ણયો લેવાના તો આજના દિવસ માટે લઈ લેજો, કારણ કે લાભની શક્યતાઓ વધારે દેખાઈ રહી છે. દાંપત્ય જીવન તમારું આનંદમય રહેશે આજે. ધાર્મિક કાર્યોમાં રુચિ વધે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો આ પ્રમાણે છે વૃશ્ચિક રાશિના જાતકોને. ધન રાશિની વાત કરીએ તો ભ, ધ, ફ અને ઢ જેના અક્ષર છે એવા ધન રાશિવાળા જાતકો માટે રાજકાજમાં વિજયની સંભાવનાઓ પ્રબળ બને છે. સાહસ અને પરાક્રમ દ્વારા સારી સફળતાની પ્રાપ્તિ થાય તેવા યોગ પણ બની રહ્યા છે. નોકરિયાત વર્ગને પ્રગતિના ઉત્તમ યોગ મળે, પદ પ્રાપ્તિ માટેની સારી સંભાવનાઓ પણ દેખાઈ રહી છે. ધંધામાં ધીમી ગતિએ લાભ જણાય. ધંધાકીય ક્ષેત્રમાં કામ કરવાવાળા વ્યક્તિએ થોડુંક સાચવીને કામકાજ કરવું રહ્યું. જય ગણેશ. હવે વાત કરીએ મકર રાશિની. ખ અને જ અક્ષર છે મકર રાશિના. મિત્રો, મકર રાશિવાળા જાતકોને સંતાનોના પ્રશ્ન કોઈ પણ પ્રકારના હોય આજના દિવસ માટે રાહત અનુભવાશે. જમીન, વાહન લેવા માટેનો સમય સારો દેખાઈ રહ્યો છે. પરીક્ષાલક્ષી કાર્યોમાં સફળતાની પ્રાપ્તિ થશે. માતા અને મોસાળ દ્વારા ઉત્તમ સ્નેહ પ્રાપ્ત થાય. દિવસ તમારો આજનો સારો છે. કુંભ રાશિની વાત કરીએ તો ગ અને સ જેના અક્ષર છે એવા કુંભ રાશિવાળા જાતકો માટે શત્રુ પક્ષે સાવધાની રાખવી જરૂરી છે આજના દિવસ માટે. વિવાદિત કાર્યોથી દૂર રહેવું. ભાઈ ભાંડું, વડીલ વર્ગ દ્વારા સારા લાભની શક્યતાઓ દેખાય છે. મુસાફરીના યોગ પણ આજના દિવસ માટે સારા બની રહ્યા છે. હવે વાત કરીએ મીન રાશિની. દ, ચ, જ અને થ અક્ષર છે મીન રાશિના. મનગમતા કાર્યોમાં વિશેષ ધ્યાન આપવું પડે. પરિવારમાં વાણી દ્વારા કોઈ પણ પ્રકારનો ક્લેશ ન થાય એનું થોડું ધ્યાન રાખવું પડશે મીન રાશિના જાતકોને. ધન સંબંધી ચિંતાઓ આજના દિવસ માટે હળવી થાય. સ્વાસ્થ્યની બાબતમાં સંભાળીને કામકાજ કરવું એ જરૂરી છે. જય ગણેશ.